હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટા એવા ભૂંગળા બટેકા. અને આ ભૂંગળા બટેકા જે છે તે આપણે સવારે બાળકોના લંચ બોક્સમાં પણ ફટાફટ અને ઝટપટ બનાવી શકીએ છીએ. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી અને ચટપટા એવા ભૂંગળા બટેકા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં દસથી બાર જેટલી લસણની કળીઓ લીધી છે અને તેમાં આપણે હવે અહીં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, તેને અહીં ઉમેરી દીધું છે. અને ત્યારબાદ થોડું એવું મીઠું ઉમેરીને અહીં લસણવાળી લાલ ચટણી જે છે તે આપણે સૌપ્રથમ રેડી કરી લેવાની છે. તો અહીં લસણવાળી લાલ ચટણી જે છે તે મેં રેડી કરી લીધી છે. ત્યારબાદ હવે અહીં એક બાઉલમાં સૌપ્રથમ આપણે જે લસણવાળી લાલ ચટણી બનાવી છે તે એક ચમચી જેટલી લસણવાળી લાલ ચટણી અહીં બાઉલમાં ઉમેરી દેવાની છે. ત્યારબાદ હવે તેમાં અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું જે છે તે ઉમેરી દઈશું. તો મીઠું અહીં થોડું એવું, એટલે કે અડધી ચમચી જેટલું મેં ઉમેર્યું છે અને બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ થોડી એવી હળદર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે તે અહીં ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે તેમાં આપણે થોડું એવું પાણી ઉમેરીને અહીં બધા મસાલાને આ રીતે પાણીમાં મિક્સ કરી દઈશું, એટલે કે એક મસાલાની પેસ્ટ જેવું બની જશે. તો આ રીતે મસાલાની પેસ્ટ જે છે તે આપણે સૌપ્રથમ રેડી કરી લેવાની છે. તો મસાલાની પેસ્ટ આ રીતે રેડી થઈ જાય ત્યારબાદ હવે અહીં એક કઢાઈ લીધી છે મેં અને કઢાઈમાં આપણે થોડું એવું તેલ ઉમેરી દઈશું. અને તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે થોડી એવી હિંગ ઉમેરી દઈશું. અને હિંગ ઉમેર્યા બાદ હવે આપણે જે પાણી ઉમેરીને મસાલો રેડી કર્યો છે તે મસાલાને અહીં ઉમેરી દઈશું. અને મસાલાને આ રીતે ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મસાલાને થોડીવાર માટે તેલમાં આ રીતે થવા દઈશું. અને મસાલો આ રીતે તેલમાં સતળાય ત્યારે જ અહીં આપણે જે ભૂંગળા બટાકા બનાવવાના છે તો તેમાં બટેકા જે છે તે મેં બાફી લીધા છે, નાની નાની બટેકી છે તે લીધી છે, તે બાફી લીધી છે. તો તેમાંથી એક બટેકીને આપણે આ રીતે અહીં આ મસાલો આપણે જ્યારે તેલમાં સાતળીએ ત્યારે જ તેમાંથી એક બટેકું આ રીતે ક્રશ કરીને તેમાં ઉમેરી દેવાનું છે, એટલે કે આપણે જે ભૂંગળા બટેકાની ગ્રેવી થશે તે એકદમ ઘટ થશે. અને ત્યારબાદ મેં અહીં થોડું એવું કાશ્મીરી લાલ મરચું છે તે ઉમેરી દીધું છે અને થોડું એવું મીઠું અહીં ઉમેરી દીધું છે. અને હવે તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને જ્યાં સુધી અહીં આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડતું ન દેખાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું.
તો આ રીતે ગ્રેવીમાંથી તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે તેમાં જે બાફેલી બટેકી રાખી છે તે બાફેલી બટેકી અહીં ઉમેરી દઈશું અને તેને એકદમ સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. અને ભૂંગળા બટેકામાં બની શકે તો એકદમ મીડિયમ સાઇઝના જે નાની નાની બટેકી આવે તેનો જ યુઝ કરવો, પરંતુ અહીં મેં જે યુઝ કર્યા છે તે મીડિયમ સાઇઝના બટેકા છે, એટલે કે મોટા જે બટેકા છે તેને આ રીતે નાના નાના ટુકડામાં હું કટ કરી લઈશ, એટલે કે તેમાં ગ્રેવીનો ટેસ્ટ જે છે તે ખૂબ સરસ આવશે. તો આ રીતે મોટા જે બટેકા છે તેને હું નાના નાના ટુકડામાં કટ કરી લઈશ અને તેને થોડીવાર માટે અહીં આ રીતે ગ્રેવી સાથે થવા દેશું. અને થોડીવાર માટે થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં હવે તેમાં હું અહીં અડધો લીંબુનો રસ ઉપરથી ઉમેરી રહી છું. અને જો તમને થોડો એવો સ્વીટ મીઠો ગળ્યો ટેસ્ટ પસંદ હોય તો થોડી એવી ખાંડ ઉમેરી દેવી. તો લીંબુનો રસ ઉમેરી દીધો અને ત્યારબાદ ઉપરથી અહીં થોડા એવા લીલા કાપેલા ધાણા છે તે ઉમેરી દઈશું. તો અહીં ભૂંગળા બટેકાના બટેકા જે છે તે ચટપટા ટેસ્ટી એવા બટેકા જે છે તે રેડી થઈ ગયા છે. અને ત્યારબાદ હવે ભૂંગળા બટેકામાં આ રીતે મીડિયમ સાઇઝના ભૂંગળા અથવા તો જે મોટી સાઇઝના લાંબા ભૂંગળા આવે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં મીડિયમ સાઇઝના જે ભૂંગળા આવે તે લીધા છે. અને આ રીતે તેલ ગરમ થઈ ગયું ત્યારબાદ તેલમાં આપણે ભૂંગળા જે છે તે તરી લેશું અને આ રીતે ભૂંગળા તળ્યા બાદ હવે તેને આપણે સર્વ કરી લેશું. તો આ ભૂંગળા બટેકા જે છે તે આપણે સવારે બાળકોના લંચ બોક્સમાં પણ ઝટપટ અને ફટાફટ બનાવી શકીએ છીએ. તો આ રીતે બધા જ ભૂંગળા જે છે તે સૌપ્રથમ હું તરી લઈશ. તો અહીં તૈયાર છે ટેસ્ટી ચટપટા એવા ભૂંગળા બટેકા. અને આ રીતે ભૂંગળા બટેકા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ભૂંગળા બટેકા. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.